જય હિન્દ, જય ભારત. હમણાં તમે બધા જોતા હશો કે મિત્રો, નિલેશ ઝીલિયા, જેને અજ્ઞાની વેરસ વ્યક્તિ કહેવાય ને મોટી મોટી ડંફાસો મારે છે અને રામાયણનો વિરોધ કરે છે અને ફલાણાનો વિરોધ કરે છે. તો આ સાથે મેં એને ટેલિફોનિક વાત કરી છે. થોડુંક મારી પાસે જે જ્ઞાન હતું એ એને જ્ઞાન પણ થોડુંક આપ્યું છે. મિત્રો, હું હવે પછી રેકોર્ડિંગ મોકલું છું, તો બધા મિત્રોને વિનંતી છે કે અંત સુધી રેકોર્ડિંગ સાંભળજો. એના સંસ્કારો શું છે, આ નકલી બુદ્ધિસ્ટ કહેવાય, નકલી ભીમવાદી કહેવાય નિલેશ. એના સંસ્કારો, એના મા બાપના સંસ્કારો શું એ બતાવે છે. આ તમે અંત સુધી વિડીયો જોજો. અસ્તુ, ભારત માતા કી જય.
ક્યાં કીધું? પણ તો તમને તો અમે તમને એમ નથી કહેતો, તો તમે તું મારી ભાઈ વિનય પીટક નામનું પુસ્તક બે બુદ્ધનું રાહુલ શંકરાચાર્ય વિનય પીટક પુસ્તક 218 નંબરના પેજમાં સાંભળી લેજે.
તો પછી તમે એમ નહીં, તો પછી તમે બુદ્ધને કેમ, તમને તકલીફ ક્યાં છે એ બોલો ને. તું મારી ના, તું તારી ના કરીશ હોય માપ મારે. પેલા મેં તમને કહું છું ને, મારી વાત સાંભળ, એ સાંભળ, તું મને એટલું કે સાંભળ, ઓય શાંતિ રાખ પેલા, સાંભળ સાંભળ, તે ફોન કર્યો ને, સાંભળ પેલા, ઓય સાંભળ પેલા 2 મિનિટ સાંભળ, ઓય તઈ ના કર, સાંભળ પેલા, તને તકલીફ ક્યાં પડી એ બોલ.
તમે જે માનસિકતા ફેલાવો છો તારું એ સાંભળ ને પેલા ઈ કર ને, ઈ કર. ડંપાસું બીજી જ્ઞાતિનું તું ટાર્ગેટ કરશો, તને કઈ મળતા નથી કન્ટેન્ટ બીજા, બરાબર? મને એ તકલીફ પડી છે કે તે જે બોલ્યો તો ભગવાન બુદ્ધનું જે શંકરાચાર્યનું પુસ્તક છે 218 નંબરના પેજ, હા ભાઈ ને તને સાંભળું, તને તારા જ્ઞાતિ વિશે, તને તારા ધર્મ વિશે બતાવું.
હા, હું બોલ્યો? બુદ્ધની ના કર તું, બુદ્ધને તને તકલીફ શું છે મને બોલ.
લે તો ટોપા છો, નીકળી પડો છો, નીકળી પડો છો કોઈનો જેનો તેનો વિરોધ કરવા.
મારી જ્ઞાતિની મારા ટોક ને તને તકલીફ શું પડી એ બોલ, ઇજ્જતથી બોલ. તને એ જ કહું, ઇજ્જતથી તું બોલ ને, તને તકલીફ શું પડી?
મને તકલીફ એ છે, એમાં કેમ એમ કીધું છે કે તમે ગાંઠ પણ દાવ તો માંસ ખાવાનું, ખૂન પીવાનું કેમ લખ્યું છે?
હું થાવ તો
વિનય પીટક નામનું પુસ્તક છે, શંકરાચાર્ય લખેલું છે.
એ ના, હું તને એમ કહું, સાંભળ પેલા, તું મને જવાબ દે.
હા ભાર ને પણ તને જવાબ દઉં, હા ભાર તને જવાબ દઉં તને.
વિનય પુસ્તકની માં ના ઠોકી, તને તકલીફ ક્યાં પડી?
તો એ કાલ્પનિક ધંધા તમારા પેલા એ બંધ, પેલા તમારામાં જે છે ને એને પેલા દૂર કર, તમારામાં છે ને એને દૂર કર, બીજાની પોતાના ઘરની માખી ઉડાડ, બીજાની છોડ.
મેં તને એવું કીધું તું મને જ્ઞાન દેવાય. અરે પણ તારી માં ના ઠોકાય ને, તને તકલીફ ક્યાં પડી એ મને બોલ ને, તું મને સલાહ ના દે. તો તારી માં ચોદા તે મને ફોન કર્યો, તને તકલીફ ક્યાં પડી?
અચ્છા, આ તારા સંસ્કાર છે, આ તારા સંસ્કાર છે, અને તું લોકોને સમજાવવા નીકળી પડો.
મેં તને એવું કીધું. હા પણ હું તને એમ નહીં, મેં તને ચાર વાર પૂછ્યું, તને તકલીફ ક્યાં પડી?
આ તારા સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર, અને સમજાવવા નીકળી પડો, નીકળી પડો સમજાવવા.
પણ તું તારી માં ચોદાવા દલાલી કરવા આવ્યો કરણ સાકરિયાની?
ડંફાસુ પેલા પોતાના પુસ્તકો વાંચ ને પછી બીજાનું કે.
પણ તારી માં ચોદાવા તું સલાહ દેવા આવ્યો ભોસડીના, તારી દલાલી કરવા આવ્યો તું?
તમે જે કાલ્પનિક ધંધા આદર્યા છે એ પેલા તમારું બંધ કર ને.
તારી માની ભોસ મારી, મેં તને થોડો કીધું તું પગે લાગે એમ?
નીકળી પડાવો
મારું પુસ્તક વાંચ, મેં તને કીધું?
નકલી બુદ્ધિસ્ટો રામીઓ, નીકળી પડાવો તમે.
સ્વતંત્ર અધિકાર છે ભારત દેશની અંદર. તારી માનો ભોસડો, તને તરત ખબર છે ભારત દેશની અંદર સ્વતંત્ર અધિકાર, મેં તને કીધું?
આ તારા મા બાપના સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર દેખાડજો.
અરે મારા બાપને ના છોડ ને, તું તારી કર ને. પણ મારા બાપના સંસ્કાર હું છે મને ખબર છે.
તું તારા મા બાપના સંસ્કાર આ છે, આ દેખાય છે, દેખાય હવે તારી મા બાપના સંસ્કાર દેખાય હવે છે.
તું તારી માં ચોદાવા આવ્યો દલાલ થવા? હા પણ દેખાય, તું તારી માં ચોદાવા આવ્યો, હું તને એમ કહું.
આવીને લાઈવ ડિબેટમાં આવી જા, હાલ યુટ્યુબની અંદર લાઈવ ડિબેટની અંદર આવી જા, તારા ભૂકા કાઢી નાખો, આવી જા, આવી જા, આવી જા, તને ખબર પડે તને હિન્દુ કોણ છે, તને ખબર પડે.
અરે પણ એમ નહીં, અમારા બાબા સાહેબે એવું કીધું, સાંભળ. અરે પણ લાઈવની ભોસડી ના, તું ચડાવી દેજે તાર જેને દેવું એને, હું લાઈવ ડિબેટ કરું છું.
આવો આવી જા, અરે નકલી બુદ્ધિસ્ટો, નકલી બુદ્ધિસ્ટો તમને કહેવાય.
અરે પણ ભોસડી મારા છે બરાબર, તું જે હોય એ. તારી માનો ભોસડો, તારી માનો ભોસડો,
શું કહેવાય? નકલી બુદ્ધિસ્ટો, નકલી બુદ્ધિસ્ટો તમને કહેવાય.
તારી માનો ભોસડો. તારે ક્યાં એમાં તને કહ્યું છે?
બરાબર? નીકળી પડ્યા છે કાલ્પનિક કાલ્પનિક કહેવામાં.
તારી માને ક્યાં તકલીફ છે?
બધા પોતાના ઘરની માખી ઉડાડ ને બીજાને બીજે તમને કોઈને કન્ટેક્ટ ને ફોલોઅર, તમારે સેલિબ્રિટી બનવું છે, ફોલોઅર્સ વધારવા છે, યુટ્યુબમાં ધંધા અદરા છે પૈસા કમાવાના.
તારી માને ચોદાઈને ભોસડીના દલાલ બનીને તારી માનો ભોસડો મરાવે ને તમે બાબા સાહેબનો ફોટો લગાડો છો ભોસડીના.
એક પેલા બંધ કર્યું, એક પેલાને બંધ કર્યો તો તું જાગી ગયો, તું ક્યાંક નીકળી પડો ગાડીઓમાં.
તારી માં ચોદાવે ને તું ભોસડીના બાબા સાહેબનો ફોટો એડિટ કરાવે છે. તારી માં ચોદાવે તે ફોન કર્યો ભોસડીના.
મેં તને ઠોકવા હાટુ ફોન કર્યો. તને તારી જે આખો આડા પાટા બાંધ્યા છે ને, તારી આખો આડા પાટા બાંધ્યા ને એ ખોલવા માટે ફોન કર્યો કે તું નકલી બુદ્ધિસ્ટ કહેવાય, નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કહેવાય.
તારી માનો ભોસડો, તારી માને ઠોકને ઘરે ચડીને હું થોડો કહે છું. તો ભોસડીના તને તકલીફ હોય બોલ ને, મેં તને પ્રેમથી કહું છું. તો મેં તને એમને તુકારો કર્યો તો તારી માં ચોદા તું મારા ઉપર આવી ગયો.
તું નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કહેવાય. પેલા પોતાના ઘરની માખી ઉડાડ ને, પેલા પોતાના ઘરની માખી ઉડાડ ને નીકળી.
તારી માનો ભોસડો એ તારે ક્યાં જોવું? પણ તું ભોસડીના કાલ્પનિક જ છો.
તું કાલ્પનિક છો. કરને શંકરાચાર્યનો વિરોધ કરને, એ જે બુદ્ધિસ્ટનું પુસ્તક છે એનો વિરોધ કરને, કરને.
તારી માની ભોસ મારે, હું મારા ઘરે છું, મેં તને કેવા આવ્યો. તારી માની ભોસ મારે, મેં તને એવું કીધું તું મારું પુસ્તકનું પુસ્તક વાંચી લે.
પેલા વાંચતા આવડતું નથી ટોપા, પેલા પોતાના પુસ્તક વાંચ, પછી બીજાની ઘરની માખીઓ માર, પછી બીજી રામાયણની વાત કર, પેલા તારા પુસ્તકોની વાત ને.
તારી માને લંડ ગાલે, મેં તને એવું કીધું. હે દલાલ, ઓય કરણ સાકડિયાના પેલિયા, મેં તને એવું કીધું હે કે તું એમની
હું કોનો પહેર્યો ને, I am one man army. તારા જેવાને ઘણાને મેં સીધા કરી દીધા, તારા જેવાને ઘણાને સીધા કરી દીધા, તારા જેવા ઘણા જેવા સીધા કરી દીધા.
તારી માનો ભોસડો તું બનાવીને તો કીધી જીતી આવેલે છે, મને ગાળો દીધી.
તું તો શું કહેવાય, તું ગલુડિયો કેવા મારી પાસે.
તારી માનો ભોસડો કર મારો સીધો લોડો લે, બહુ વાંકો છે, આઈ જા.
તારા મા બાપના સંસ્કાર છે એ તો, તારા મા બાપના સંસ્કારો છે એ.
પણ એ મારા બાપના સંસ્કાર છે કે અમે મારા ઘરે છે. તારી માને ચોદે, મારા બાબા સાહેબનો ફોટો એડિટ કર્યો એને.
તમને બુદ્ધિસ્ટોએ તમને સંસ્કાર બતાવ્યા, જે સંસ્કાર તમે એમને કહો છો.
તું તારી માને ચોદે ને દલાલ બનીને.
અરે તમારા નકલી ભીમવાદીઓ, નકલી બુદ્ધિસ્ટ તું કેવા. શું કેવા, શું કેવા?
તારી માને ચોદે, તારે ક્યાં મન કલંક છે?
નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કેવા.
હું તને એ જ કહું, તારા બાપને ક્યાં કલંક છે?
નીકળી બડા. પેલા જે તમે બોલો છો એનું પેલા સૂત્ર એને ખબર, એનું તમને ખબર સાર શું છે એ નથી ખબર.
તારી માને લંડ ગાલે, મેં તને ક્યાં કીધું કે તું બોલ એમ?
અને જય ભીમ, જય જય બુદ્ધિ.
તારી માનો ભોસડો મારે અને તને આપ્યો છે અધિકાર બોલવા માટેનો.
અલા ભાઈ, એના પેલા સાર તમને ખબર નથી, ટોપાઓને નીકળી પડાવો, કન્ટેન્ટ બનાવવા ભણવાઓ.
બાકી 300 વર્ષ તો તારી માનો વર પેલો ગાંડ મારી ગયો તો મુગલ ભોસડીના.
આવી જા લાઈવ ડિબેટમાં, ચાલ તારી ઓકાત દેખાવ, આવી જા. ક્યારે આવવું છે?
તો ભોસડીના મેં તને એ જ કહું છું, તારી રેખા મારા લોડે બરાબર, તારી રેખા ચોદ્યા ને તું ભોસડીના તું તુકારા કરે છે.
ક્યારે આવીશ? ક્યારે ડિબેટમાં આવીશ? ક્યારે યુટ્યુબમાં ડિબેટમાં આવીશ? ક્યારે યુટ્યુબમાં ડિબેટ આવી? તારીખ બોલ, ટાઈમ બોલ.
પેલા શરૂઆત કોને કરી?
યુટ્યુબમાં ક્યારે આવીશ? ટાઈમ બોલ, તારીખ બોલ, ચાલ તને તારી ઓકાત બતાવું.
તારી માનો ભોસડો મારે, તું કર ને, આપ મને લિંક આપ, મેં તને આવું યુટ્યુબ ઉપર. ચાલ મોકલ, મને ખબર પડે.
હા, કાંઈ વાંધો, લિંક તને મોકલું ને આવી જજે હો.
હા, આવી જાય.
ફાટલી નોટ. નકલી બુદ્ધિસ્ટ ભીમવાદી નહીં બનતો, નકલી બુદ્ધિસ્ટ ને ભીમવાદી નહીં બનાવતો.
બાકી તારી માના ચોદાવતો ભોસડીના, આગળ ચડાવું છું તને બી.
અરે ચડાઈ દે ને જ્યાં ચડાવવું ને.
તારી માના ભોસડો મારે, મેં તને એ જ કહું છું.
નકલી બુદ્ધિસ્ટ ને ભીમવાદી કરવાનું બંધ કર.
અમારા બાબા સાહેબને કોણ તું પગે લગાડે?
બાબા સાહેબે આ નથી સંસ્કાર આપેલા, બાબા સાહેબે આ નાગરિકો નથી કીધું.
તારી માના ચોદાય તો તારી માની ભોસ મારે, અમે અમારા ઘરે બેઠા છીએ. તો તારા કાલ્પનિકને તું તારા ઘરે રાખને.
તે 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 કોઈ જ્ઞાતિનું નામ લેવાનું બંધ કર ને, કોઈ ધર્મનું નામ લેવાનું બંધ કર ને.
તારી માને ચોદે, તારી માને ક્યાં મેળું છે?
પેલા પોતાનો ધર્મના પુસ્તકો તું વાંચ.
તારી માને લંડ ગાલે, તને ખબર છે?
એમાં તમે બધું માંસ મીટ ખાવાનું તમને કે છે, એમાં ખૂન પીવાનું કે છે.
હે તો તારો તો ખાય છે ઘોડે કાપી કાપીને.
ભૂતળા વળગે ને તો તમને, ભૂતળા વળગે ને તો તમને ખૂન પીવાનું કે છે.
તારો તારો રઘુવંશી ઘોડા કાપી કાપીને ખાય છે.
તું નકલી ભીમવાદી છો, તું નકલી ભીમવાદી છો.
તારો રઘુવંશી ઘોડા કાપીને નથી ખાતો?
તારું થોડું તને જ્ઞાન નથી, તું જ્ઞાની માણસ નથી, તું ડંફાસુ માણસ છો.
તારો તારી માના ચોદાઈ ને ભોસડીના.
તું આવી જા, હું તને લિંક મોકલું, તું આવી જા, તને ખબર પડશે. હાલ તને તારી ઓકાત બતાવું.
હા, ભોસડીના ચડાવું છું તારો આપી, એટલે તને ખબર પડે કે આ મારીના કેટલા છે?
હાલ હવે ચડાય ને, મન શું વાંધો ચડાય. Anilshekhaliya મારો ફોટો આપું, મારો ફોટો આપું.
મોકલ મોકલ, તારી બેન ચોદા મોકલ ભોસડીના.
હા, તારા સંસ્કાર તું કેવા દેખાડશે બોલ.
હા વાંધો નહીં, તારી માં ચોદા તે ફોન કર્યો, મેં તને તુકારો કર્યો?
તારા સંસ્કાર તું કેવા દેખ.
મેં તને તુકારો કર્યો?
આખું ક્લિપ કટ, આખું ક્લિપ મોકલજે, આખું ક્લિપ કર, આખું રેકોર્ડિંગ, આખું રેકોર્ડિંગ મોકલજે એટલે લોકોને ખબર પડશે.
મેં તને શું કીધું? મેં તને શું કીધું? તને તકલીફ ક્યાં છે? આખું અનકટ ચડે ભોસડીના, આખું રેકોર્ડિંગ અનકટ ચડે.
બરાબર? તું નકલી ભીમવાદી છો, નકલી બુદ્ધિસ્ટ છો, નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ, તને સાબિત કર દો.
તારી માનો ભોસડો. હા હા પણ એમને અત્યારે જ કહું છું, તારી માં ચોદા તે ફોન કર્યો, તને તકલીફ ક્યાં પડી એ બોલ.
ક્યારે લાઈવમાં આવું બોલ. હે હા, તકલીફ એ તું કરી જે તું રામાયણનો વિરોધ કરશે એ તકલીફ પડી મને.
કઈ રામાયણ?
તું કે છે તું કઈ?
અમારામાં રામાયણ છે, તને ખબર છે?
એલા ભાઈ તું રહેવા દે, તું રહેવા દે.
અમારામાં છે.
તને એકનો એકડાનો એકની ખબર નથી પડતી, તને બગડો કેમ લખાય એ નથી ખબર પડતી.
તો તું કઈ રામાયણની વાત કરે?
તું મારે એ તું આ ડંફાસુ મારવા નીકળી પડ્યો.
તો ભોસડીના, તું મને એક વાડી તારી માને ચોદે ફોન રાખને ભોસડીના માં ચોદામણા.
તારે કન્ટેન્ટ કરવા, તારે કન્ટેન્ટ કરવા તો બીજા સારા કર. હમણે તું મારામાં કોમેન્ટ કરવા આવ્યો હતો, મને ખબર છે તે મારામાં કોમેન્ટ કરી હેલ્મેટ નો કરતો ટોપા તું જ કર ને, તું જોતો હોય બીજો હતો.
તું તારી માના ચોદાય ને ભોસડીના, જાને લુખ્ખા લોડા.
મારા પોસ્ટ કરી હતી તું કોમેન્ટ તું જ કર્યું તો ટોપા તમારે.